બીજો પ્રશ્ન આપેલો છે. બીજો પ્રશ્ન શું આપેલો છે? એક બે પાંચ છ પોઈન્ટ બસો ને ઓગણપચાસ, બરોબર? હવે એકને શું લખી શકાય? હજારના સ્થાને છે, તો શું? ગુણ્યા હજાર વત્તા બે સો, બે કયા સ્થાને છે? સોના સ્થાને, તો શું લખી શકાય? ગુણ્યા સો વત્તા પાંચ કયા સ્થાને છે? એ કયા સ્થાને છે? દસના, વત્તા અહીંયા આપણે શું કહેવાય, છ કયા સ્થાને છે? છ જે છે એ દસ એકમના સ્થાને છે, બરોબર? આટલું થઈ ગયું. હવે પોઈન્ટ પછીનું બે કયા સ્થાને છે? દશકના, તો શું કહેવાય? એક ભાગ્યા દસ વત્તા પેલા સોના સ્થાને છે, તો ચાર ગુણ્યા એક ભાગ્યા સો વત્તા નવ કયા સ્થાને છે? હજારના સ્થાને છે, તો શું લખી શકાય એને? નવ ગુણ્યા એક ભાગ્યા હજાર, બરોબર? તો આ તો થઈ ગયું, પણ આને બીજી રીતે લખવું હોય તો કઈ રીતે લખી શકાય? એક ગુણ્યા દસની ત્રણ ઘાત વત્તા બે ગુણ્યા દસની બે ઘાત વત્તા પાંચ ગુણ્યા દસની એક ઘાત વત્તા છ ગુણ્યા દસની જીરો ઘાત વત્તા બે ગુણ્યા દસની માઇનસ એક ઘાત વત્તા બે ચાર ગુણ્યા દસની માઇનસ બે ઘાત વત્તા નવ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. તો શું આને આવી રીતે પણ લખી શકાય અને આવી રીતે પણ લખી શકાય. હવે આપણે બીજો પ્રયત્ન ચાલુ કરીએ.